નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સૌરાય સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે તારીખ દસ દસ બે હજાર પચીસના રોજ સુપ્રીમ કોર્ટના જજ ઉપર જૂતું ફેંકવાના બનાવને લઈને ઓબીસી એસસી એસટી દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અમરેલી જિલ્લાના તમામ બુદ્ધિજીવી લોકો દ્વારા દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ ઉપર એક એકોતેર વર્ષના વકીલ દ્વારા આવી હરકત કરી જૂતું ફેંક્યું તેના વિરુદ્ધમાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને જણાવવામાં આવ્યું હતું કે કલેક્ટર શ્રી દેશના રાષ્ટ્રપતિને આ પત્ર મોકલે તેવી અપેક્ષા સાથે આવેદન પાઠવવામાં આવ્યું છે અને ક્યારેય પણ આ પ્રકારનો બનાવ ન બને તે માટે દોષિતને સજા થાય તેવી માંગણી કરવામાં આવી બ્યુરો રિપોર્ટ ફારૂક બેલખિયા અમરેલી દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ શ્રી બીઆઈ ગવેશ ઉપર વર્ષના વકીલ ફેંકવાનો પ્રયાસ કર્યો એ ખરેખર ભારત જેવા મહાન દેશની જે ન્યાય પ્રણાલી ઉપર જે માણસોનો વિશ્વાસ છે એ ન્યાય પ્રણાલી ઉપર જૂતો ફેંકવાના પ્રયાસ સમાન છે અને એ પણ એણે જૂતું એટલા માટે ફેંક્યું છે ફેંક્યું છે કે એ દલિત છે દલિતની જગ્યાએ આગળ બીજા કોઈ એ સ્થાન ઉપર હોત તો એની સામે જૂતું ન ફેંકત દલિત જ નિશાબે દલિત ક્યાંક ને ક્યાંક જાતિવાદી કરવા માગે છે અને જાતિવાદીનું ઝેર ભારતના જે ન્યાય પ્રણાલી છે એમાં પણ એ લોકો ઉમેરવા માગે છે એટલા માટે આજે અમરેલી જિલ્લાના અમરેલી શહેરના તમામ તમામ બુદ્ધિજીવી આ કોઈ દલિત સમાજ નથી તમામ બુદ્ધિજીવી વર્ગના માણસો ભેગા મળી અને માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કલેક્ટર સાહેબ રાષ્ટ્રપતિ સાહેબને મોકલાવે તેવી અપેક્ષા રાખી છે અને હવે પછી આવી કોઈ જાતિવાદી માનસિકતા ધરાવતા કોઈ પણ વ્યક્તિ દેશની સર્વોચ્ચ અદાલતના નેતા નેતા શું સોરી રાષ્ટ્રપતિ દેશની સર્વોચ્ચ અદાલતના જે સુપ્રીમ કોર્ટના જે ન્યાયાધીશ છે તેમની ઉપર આવો પ્રયાસ ન કરે કે સામાન્ય માણસ પર પણ આવો પ્રયાસ ન કરે એમને દાખલા રૂપ સજા થાય એવી અમે કલેક્ટર સાહેબને માગણી કરી છે